આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના જણાવી દે રાજકોટ જિલ્લાના ધોરાજીના પોરબંદર નેશનલ હાઈવે પર મોટરસાયકલ લઈ જોખમી સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયો અને ધોરાજી તાલુકા પોલીસે પકડી પાડ્યો. ધોરાજીના નેશનલ હાઈવે પર સ્ટન્ટ બાજો ઘણા સમયથી જોખમી સ્ટન્ટ મોટરસાયકલ કરતા અવારનવાર વિડીયો વાયરલ થાય છે અને ત્યારબાદ પોલીસ તંત્ર હરકતમાં આવે છે અને ધોરાજી તંત્ર સ્ટન્ટ બાજોને પકડી પાડીને કાયદાનું ભાન કરાવી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. સોશિયલ મીડિયા પર ધોરાજીના પોરબંદર નેશનલ હાઈવે પર સ્ટન્ટ કરતો ફિરોઝ દિલાવર પઠાણ નામનો વ્યક્તિ ધોરાજી તાલુકા પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે અવારનવાર ધોરાજીમાં સ્ટંટબાજોના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે પોલીસ તંત્રને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા છે. આવા સ્ટંટબાજોને રોકવા માટે પોલીસ તંત્ર દ્વારા પકડ કાર્યવાહી કરવી જોઈએ અને કડક કાર્યવાહી કરવી જોઈએ અને નેશનલ હાઈવે પર વધુ પેટ્રોલિંગ કરવું જોઈએ. જણાવી દઈએ, નેશનલ હાઈવે પર સ્ટન્ટ કરતો સ્ટંટબાજનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે સ્ટંટબાજને પોલીસ દ્વારા પકડવામાં આવ્યો છે. આ વિડીયો વાયરલ થતા જાણે સ્ટંટબાજ સ્ટંટબાજ પોલીસોને ચેલેન્જ કરતો હોય એવું લાગી રહ્યું છે. ત્યારે જણાવી દઈએ, ફિરોઝ દિલાવર પઠાણને ધોરાજી પોલીસે પકડી પાડ્યો છે. હાઈવે પર વધતા સ્ટંટના વિડીયોથી પોલીસ તંત્રને ખુલ્લી પડકાર મૂકી રહી છે. જોખમી સ્ટન્ટ રોકવા વધુ પેટ્રોલિંગ અને કડક કાર્યવાહી જરૂર છે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે. dhoraji પોરબંદર હાઈવે પર જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે સ્ટંટબાજ ફિરોઝ દિલાવર પઠાણને ધોરાજી પોલીસે પકડી પાડ્યો છે. હાઈવે પર વધતા સ્ટંટના વિડીયોથી પોલીસ તંત્રને ખુલ્લી પડકાર મૂકી રહી છે. જોખમી સ્ટન્ટ રોકવા વધુ પેટ્રોલિંગ અને કડક કાર્યવાહીની જરૂર છે તેવી સ્થાનિકોએ માંગ કરી છે. જણાવી દઈએ, અમરેલીમાં ધોરાજીમાં જણાવી દઈએ કે યુવકે નેશનલ હાઈવે પર ખૂબ જ ભયાનક સ્ટન્ટ કર્યો હતો, જેનો વિડીયો વાયરલ થયો હતો. મોટરસાયકલ લઈને જોખમી સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થતા ધોરાજી તાલુકા પોલીસે પકડી પાડ્યો છે. ધોરાજીના નેશનલ હાઈવે પર સ્ટન્ટ બાજો ઘણા સમયથી જોખમી સ્ટન્ટ મોટરસાયકલ પર કરતા અવારનવાર વિડીયો વાયરલ થાય છે અને ત્યારબાદ પોલીસ તંત્ર હરકતમાં આવે છે અને ધોરાજી તંત્ર સ્ટન્ટ બાજોને પકડી પાડીને કાયદાનું ભાન કરાવી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. સોશિયલ મીડિયા પર ધોરાજીના પોરબંદર નેશનલ હાઈવે પર સ્ટન્ટ કરતો ફિરોઝ દિલાવર પઠાણ નામનો વ્યક્તિ ધોરાજી તાલુકાના પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. ધોરાજીમાં સ્ટંટબાજોના અવારનવાર વિડીયો તો વાયરલ થાય જ છે અને પોલીસ તંત્રને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા છે. આવા સ્ટંટબાજોને રોકવા માટે પોલીસ તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવી જોઈએ અને નેશનલ હાઈવે પર વધુ પેટ્રોલિંગ કરવું જોઈએ.